ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 27 તારીખ 11મો મહિનો 2024ને વાર બુધવારના રોજ પાલની હરાજીનો વીડિયો બનાવી રહ્યો છે મિત્રો, અને અત્યારે ભાગ 3 બનાવી રહ્યો છે મિત્રો. તો મિત્રો, હરાજી જઈએ, જાણી લે કેવા રહી છે પાલમાં, કેવા આજના બજાર ભાવ રહે છે. જોઈ શકો છો, બે હરાજી ચાલુ છે. એક આ બાજુ હરાજી ચાલુ છે મિત્રો, ને એક હરાજી આ બાજુ ચાલુ છે. બંને હરાજી ચાલુ છે. બંને હરાજીમાં જસીન જાસી આપણે કેવા રહીએ છે બંને હરાજીના બજાર ભાવ.
1250, 55, 60, 70, 75, 80.
1276 રૂપિયાનો ભાવ છે. સુપર જીવીસ કલરવાળો માલ છે મિત્રો, એકદમ ચોખ્ખો, વ્હાઇટનેસ સારી, દાણાય સારા હો. 1276 રૂપિયાનો ભાવ થયો. માલમાં કાંઈ ઘટે એમ નથી, સુપર ક્વોલિટી માલ છે. 1276 રૂપિયાનો ભાવ હો. એકદમ સુપર ક્વોલિટી છે. 1176, 1176 રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી, વજનવાળું સુપર.
11 બોલો, 11 બોલો.
1100 રૂપિયા ભાવ થયો. જીવીસ મગફળી 1100 રૂપિયા, 1100 રૂપિયાનો ભાવ.
હાલ 12, 12, 12 માંડવી. 1150, 55, 60, 65, 70, 75, 80, 85, 1181 પંદર.
1181 રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે, 1181 રૂપિયાનો ભાવ થયો. તમે જોશો, જીવીસ મગફળી છે, 1181 રૂપિયાનો ભાવ થયો છે.
10, 15, 20, 25, સાંભળો હવે. 30, 1126 નીકળો, 1126 નીકળો.
1126, 1126 રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે, 1126માં વેચાણી.
10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 60, 11 5, 70, 11 60 લખી દીપડો.
1166, 1166 રૂપિયાનો ભાવ થયો જીવીસ.
35, 40, 45, 50. લેવાય તો ગયું તું હવે.
1161, 1161 રૂપિયાનો ભાવ થયો, 1161.
5, 10, 15, 20, 1116માં બોલો, 1116.
1116 રૂપિયાનો ભાવ થયો, 1116 રૂપિયા. જેવી છે, સુપર જેવી છે, 1116.
1070માં
1076,
શેમાં નાખું?
1076.
1076 હો, 1076. શેમાં નાખવું હે?